નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં ભાજપની જીતનો ધમાકેદાર આરંભ થયો છે. સુરત લોકસભા બેઠક બિનહરીફ થઈને ભાજપે મેળવેલી પહેલી મોટી જીત બની છે. આ એક ઐતિહાસિક જીત બની છે. ભાજપે પોતાના ટ્વિટર પેજ ઉપર લખ્યું કે પ્રચંડ વિજય ગાથાનો સુરતથી પ્રારંભ. સુરત લોકસભા બેઠકના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ ચૂંટાવા બદલ હાર્દિક અભિનંદન. સુરત લોકસભા બેઠક ભાજપે બિનહરીફ જીતી છે. ગુજરાતમાં 26 બેઠકોમાંથી એક બેઠક પર ભાજપનો વિજય થયો છે. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ બન્યા છે. સુરતમાં ભાજપે નવો ઇતિહાસ રચી દીધો છે. દેશમાં ગુજરાત ભાજપે ઇતિહાસ રચી દીધો છે. સુરતમાં ભાજપની બલ્લે બલ્લે થઈ છે. સુરતમાં ભાજપ જ સિકંદર સાબિત થયું છે. સુરતમાં વિપક્ષ ચારે ખાને ચિત્ત થયું છે. આ વિશે ભાજપના સહપ્રવક્તા દીપક જોશીએ કહ્યું કે અમારા માટે આનંદની વાત છે. ગુજરાતમાં આઝાદી પછી ભાજપની પ્રથમ બેઠક બિનહરીફ બની છે. જે ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યું છે તેઓએ ભાજપને સાથ આપ્યો છે. ગુજરાતની તમામ બેઠકો જીતવામાં આવશે. બાકીની 25 બેઠકો પર 5 લાખની લીડથી જીતવામાં આવશે, જેની શરૂઆત સુરતથી થઈ છે.